તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. ધોરણ દસ સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો બીજાનો પહેલો દાખલો પહોંચી ગયો. સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો બીજો દાખલો છે, નીચે દર્શાવેલ સંખ્યા અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. તો અહીંયા આપણને આપેલું છે કે સૌપ્રથમ જે પદ આપેલું છે એ છે શૂન્યનો સરવાળો અને ત્યાર પછી જે આપેલું છે એ છે શૂન્યનો ગુણાકાર, બરાબર? એટલે કે અહીંયા જો એકના છેદમાં ચાર છે એ છે શૂન્યનો સરવાળો, તો શૂન્યના સરવાળાને આપણે લખાય આલ્ફા પ્લસ બીટા બરાબર એકના છેદમાં ચાર. અને બીજું જે સેકન્ડ પદ આપેલું છે માઇનસ એક, એ ગુણાકાર છે, તો આલ્ફા ગુણાકારમાં બીટા બરાબર માઇનસ એક. આવી રીતે આપણને આપેલું છે. એકદમ ઈઝી દાખલો મિત્રો. અહીંયા હું લખું છું ફોર્મ્યુલા, પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ minus alpha plus beta x plus alpha ગુણાકારમાં બીટા, બરાબર એક્સ નો વર્ગ માઇનસ આલ્ફા પ્લસ બીટા એટલે શૂન્યનો સરવાળો એની સાથે એક્સ પ્લસ અચળ પદની જગ્યાએ બંનેનો ગુણાકાર એટલે આલ્ફા ગુણાકારમાં બીટા. અહીંયા મૂકી દઈએ, એક્સ નો વર્ગ એમને એમ આવશે, આલ્ફા પ્લસ બીટાની કિંમત આપેલી જ છે અહીંયા એકના છેદમાં ચાર, તો એકના છેદમાં ચાર એક્સ પ્લસ આલ્ફા ગુણાકારમાં બીટાની કિંમત કેટલી આપેલી છે મિત્રો? માઇનસ એક, તો અહીંયા મૂકું છું માઇનસ એક. તો એક્સ નો વર્ગ માઇનસ એક્સ ગુણાકારમાં એક એટલે x by four plus minus minus એક. આ થઈ ગયું પી ઓફ એક્સ, બરાબર? હવે અહીંયા મિત્રો નીચે ચાર છે, હવે આને હું લસા લઉં એટલે આ થશે ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર એકુ ચાર. તો બસ મિત્રો આ થઈ ગયો આપણનો આન્સર, ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર. નેક્સ્ટ દાખલો, વર્ગમૂળની અંદર બે અને એકના છેદમાં ત્રણ, બરાબર? તો અહીંયા જોઈએ વર્ગમૂળની અંદર બે છે એ શૂન્યનો સરવાળો છે એટલે આલ્ફા પ્લસ બીટા બરાબર વર્ગમૂળની અંદર બે, અને એકના છેદમાં ત્રણ છે એ આલ્ફા અને બીટાનો ગુણાકાર છે, તો આલ્ફા ગુણાકારમાં બીટા બરાબર એકના છેદમાં ત્રણ, બરાબર? અહીંયા આપણે ફોર્મ્યુલા જોઈ છે એ જ મુજબ એક્સ નો વર્ગ minus alpha plus beta x plus alpha ગુણાકારમાં બીટા બરાબર ઝીરો. ઓકે, ચલો મિત્રો એક્સ નો વર્ગ એમને એમ રહેશે માઇનસ આલ્ફા પ્લસ બીટાની કિંમત શું છે અહીંયા વર્ગમૂળની અંદર બે, તો એ મૂકી દેશું, એક્સ એમને એમ પ્લસ આલ્ફા ગુણાકારમાં બીટાની કિંમત છે એકના છેદમાં ત્રણ, એ મૂકી દઈએ બરાબર ઝીરો. ત્રણ એકના છેદમાં ત્રણ છે, તો અહીંયા આખા સમીકરણનો લસા લઈ લઈએ, આખી બહુપદીનો લસા લઈએ એટલે ત્રણ એક્સ નો વર્ગ, ત્રણનો ગુણાકાર એક્સ ના વર્ગની સાથે થશે એટલે ત્રણ એક્સ નો વર્ગ માઇનસ ત્રણનો ગુણાકાર રૂટ બે સાથે થશે એટલે રૂટ ત્રણ રૂટ બે એક્સ પ્લસ એક. હવે આખાના છેદમાં ત્રણ છે બરાબર ઝીરો. આ મિત્રો ઇન્ટ્રોડક્શન માટે જ કહું છું, બાકી અહીંયા ડાયરેક્ટ ત્રણ છે ઝીરો સાથે ગુણાકારમાં જાય એટલે આન્સર આપણનો ઝીરો થઈ જાય. એટલે અહીંયા મળશે ત્રણ એક્સ નો વર્ગ માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે એક્સ પ્લસ એક બરાબર ઝીરો. ત્રણનો ગુણાકાર ઝીરો સાથે થયો એટલે એ આમ આન્સર મળી ગયો આપણને ઝીરો. તો આ થઈ ગયું મિત્રો આપણને આન્સર ત્રણ એક્સ નો વર્ગ માઇનસ ત્રણ રૂટ બે એક્સ પ્લસ એક બરાબર ઝીરો. એકદમ ઈઝી દાખલા છે મિત્રો, એકદમ સરળ. દાખલા નંબર ત્રણ તરફ આગળ વધીએ. ત્રણ ની અંદર ઝીરો આપેલા છે, તો એ આપણના સરવાળો છે એટલે આલ્ફા પ્લસ બીટા બરાબર ઝીરો, કારણ કે અહીંયા પેલું પદ છે એ શૂન્યનો સરવાળો છે, તો શૂન્યના સરવાળાને આપણે કહીશું આલ્ફા પ્લસ બીટા બરાબર ઝીરો. અને બીજું પદ છે એ શૂન્યનો ગુણાકાર છે, તો શૂન્યના ગુણાકારને લખાય આલ્ફા ગુણાકારમાં બીટા. એ કેટલું છે? રૂટ સોરી રૂટ પાંચ છે, બરાબર. તો રૂટ પાંચ. બસ હવે મૂકી દઈએ આપણું જે સમીકરણ છે, જે સૂત્ર છે એની અંદર એક્સ નો વર્ગ minus alpha plus beta x plus alpha ગુણાકારમાં બીટા બરાબર ઝીરો. એક્સ નો વર્ગ એમને એમ રહેશે મિત્રો. એક્સ આલ્ફા પ્લસ બીટાની કિંમત અહીંયા આપેલી છે ઝીરો એક્સ પ્લસ આલ્ફા ગુણાકારમાં બીટા કેટલો આપેલો છે? રૂટ પાંચ બરાબર ઝીરો. વ્યવસ્થિત લખી નાખીએ. એક્સ નો વર્ગ એમને એમ, ઝીરો સાથે કોઈ પણનો ગુણાકાર એટલે ઝીરો, એટલે આ પદ આખું નીકળી જશે અને શું વધશે? રૂટ પાંચ. તો રૂટ પાંચ બરાબર ઝીરો. તો એક્સ નો વર્ગ પ્લસ રૂટ પાંચ બરાબર ઝીરો. આ થઈ ગયો આપણનો આન્સર. આગળના ચોથા દાખલામાં એક એક આપેલા છે, બરાબર. તો આગળનું પદ છે એ સરવાળો થશે આલ્ફા પ્લસ બીટા બરાબર એક, અને પાછળનો એક આપેલો છે ગુણાકાર છે, તો આલ્ફા ગુણાકારમાં બીટા બરાબર એક. હવે એનું આપણે જે સૂત્ર છે એક્સ નો વર્ગ minus alpha plus beta x plus alpha ગુણાકારમાં બીટા બરાબર ઝીરો. એક્સ નો વર્ગ એમને એમ આવશે, આલ્ફા પ્લસ બીટાની જગ્યાએ એક છે એટલે એક એક્સ પ્લસ આલ્ફા ગુણાકારમાં બીટા એટલે એક છે બરાબર ઝીરો. તો મૂકી દેશું એક્સ નો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક બરાબર ઝીરો. આ થઈ ગયો મિત્રો આપણનો આન્સર. આ મળી ગઈ આપણને બહુપદી, દ્વિઘાત બહુપદી એક્સ નો વર્ગ માઇનસ એક્સ પ્લસ એક છે ને મિત્રો, એકદમ ઈઝી.
એવી જ રીતે પાંચમો દાખલો, માઇનસ એકના છેદમાં ચાર અને પ્લસ એકના છેદમાં ચાર. તો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ એકના છેદમાં ચાર અને આલ્ફા ગુણાકારમાં બીટા એકના છેદમાં ચાર. ઓકે, ચલો મૂકી દઈએ. સૂત્ર આપણું છે એક્સ નો વર્ગ minus alpha plus beta x plus alpha ગુણાકારમાં બીટા બરાબર ઝીરો. એક્સ નો વર્ગ એમને, આલ્ફા પ્લસ બીટાની કિંમત માઇનસ એકના છેદમાં ચાર છે, એક્સ પ્લસ આલ્ફા ગુણાકારમાં બીટાની કિંમત વન બાય ફોર બરાબર ઝીરો. તો એક્સ નો વર્ગ minus minus plus x by four, x ગુણાકારમાં એક, એક ન લખો તો પણ ચાલે, પ્લસ એકના છેદમાં ચાર બરાબર ઝીરો થઈ ગયું. આવી રીતે રાખો તો પણ ચાલે. હજી થોડું સાદું રૂપ આપી દઈએ. અહીંયા બંનેના છેદમાં ચાર છે તો મૂકી દઈએ ચાર એક્સ નો વર્ગ, નીચે પણ ચાર રાખી દઈએ, ઉપર નીચે ચાર વડે ગુણી નાખ્યા, એક્સ પ્લસ એક્સના છેદમાં ચાર પ્લસ એકના છેદમાં ચાર બરાબર ઝીરો. તો બધાના છેદમાં ચાર છે, સામે ઝીરો સાથે જશે એટલે એ થઈ જશે ઝીરો. તો અહીંયા શું મળશે? ચાર એક્સ નો વર્ગ પ્લસ એક્સ પ્લસ એક બરાબર ઝીરો. આ થઈ ગયો આપણનો આન્સર. ઓકે, જો મિત્રો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હવે પહોંચી ગયા છઠ્ઠા દાખલાની અંદર, ચાર અને એક. તો આમાં કઈ રીતે થશે મિત્રો? આલ્ફા પ્લસ બીટા બરાબર ચાર અને આલ્ફા ગુણાકારમાં બીટા બરાબર એક. હવે આપણી પાસે જે સૂત્ર છે એક્સ નો વર્ગ minus alpha plus beta x plus alpha ગુણાકારમાં બીટા બરાબર ઝીરો. એક્સ નો વર્ગ એમને એમ, આલ્ફા પ્લસ બીટાની કિંમત ચાર એક્સ પ્લસ આલ્ફા ગુણાકારમાં બીટા બરાબર એક, ઝીરો. આમ થઈ ગયો આપણનો આન્સર. મિત્રો.